જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ ShreeHariBhaktiRasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે navratri ના બીજા દિવસ વિશે વાત કરીશું. navratri નો બીજો દિવસ એટલે મા દુર્ગાના બીજા સ્વરૂપનું પ્રાગટ્ય. મા દુર્ગાના બીજા સ્વરૂપ બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીના આશીર્વાદથી વ્યક્તિ પોતાના કાર્યમાં સફળ થાય છે. દરેક ખરાબ સમયમાં લડવા માટેની ક્ષમતા પ્રાપ્ત થાય છે. માતા બ્રહ્મચારિણીની કૃપાથી એ વ્યક્તિને જપ, તપ, ત્યાગ, સંયમ વગેરે પ્રાપ્ત થાય છે. navratri ના 9 દિવસમાં મા દુર્ગાના અલગ અલગ 9 સ્વરૂપની પૂજા થાય છે. બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. આગળના વિડીયોમાં મેં જણાવ્યું તેમ તમારી પાસે જો બીજા સ્વરૂપોનો ફોટો કે મૂર્તિ ના હોય તો તમે મા અંબેના ફોટા કે મૂર્તિની સ્થાપના કરી શકો છો. navratri ની પૂજા દરમિયાન બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરો. આસન પર બેસીને માતા બ્રહ્મચારિણીનું ધ્યાન કરો. ત્યારબાદ તેમને અક્ષત, ફૂલ, ફળ, સાકર, પંચામૃત, ધૂપ, દીવો, નૈવેદ્ય વગેરે અર્પણ કરો. તેમને અર્પણ કરતી વખતે મા બ્રહ્મચારિણીના પૂજા મંત્રનો પાઠ કરો, આરતી કરો અને થાળ ગાઓ. ત્યારબાદ ભોગમાં જે વસ્તુ તમે ધરાવી હોય એમનો પ્રસાદ વહેંચો. ત્યારબાદ તમારે માતાજીના પાઠ, એમના ભજન કીર્તન અને એમના મંત્રનો જાપ પણ તમારે કરવાનો છે. આજના બીજા દિવસે મા બ્રહ્મચારિણીનું પ્રાગટ્ય દિવસ છે, તો આજે મા બ્રહ્મચારિણીના મંત્રનો જાપ તમારે કરવાનો છે. પ્રથમ મંત્ર છે બ્રહ્મચરાયિતુમ શીલમ યસ્ય સા બ્રહ્મચારિણી સચ્ચિદાનંદ સુશીલા ચ વિશ્વરૂપા નમોસ્તુતે. ઓમ દેવી બ્રહ્મચારિણે નમઃ. આ બે મંત્રમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ત્યારબાદ માતા બ્રહ્મચારિણીની કથા સાંભળવી. પૌરાણિક કથાઓ અનુસાર દેવી પાર્વતીએ નારદજીની સલાહ પર શિવજીને પ્રાપ્ત કરવા માટે હજારો વર્ષ સુધી જંગલમાં કઠોર તપ અને સાધના કરી. તેઓ સફેદ વસ્ત્ર પહેરતા હતા અને હાથમાં કમંડળ તેમજ જપમાળા ધારણ કરતા હતા. એમની કઠોર સાધનાના કારણે એમને માતા બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. તેઓ બીજી નવદુર્ગા કહેવાય છે. આવો હવે મા બ્રહ્મચારિણી વિશે વિસ્તારથી જાણીએ. દેવીનું સ્વરૂપ ખૂબ જ રમણીય અને ભવ્ય છે. નવદુર્ગા ગ્રંથ પ્રમાણે અહીં બ્રહ્મનો અર્થ તપ થાય છે. એનો અર્થ એ થાય છે કે તપ કરનારા દેવી. નારદજીના કહેવા પર તેમણે હજારો વર્ષ સુધી ભગવાન શિવ માટે તપસ્યા કરી હતી. તપસ્વી આચરણના પરિણામે તેમનું નામ બ્રહ્મચારિણી પડી ગયું હતું.
માતાના એક હાથમાં કમંડળ અને એક હાથમાં જપ કરવા માટે માળા છે. માતાનું આ તપસ્વી રૂપ બધાને ફળ આપનારું છે. તેમની ઉપાસનાથી વ્યક્તિના જીવનમાં સદ્ગુણોની વૃદ્ધિ થાય છે. તે માતાના આશીર્વાદથી કર્તવ્ય પથ પરથી ક્યારેય નથી હટતો. તે દરેક કામમાં સફળતા પ્રાપ્ત કરે છે. આ દિવસે તપસ્વીનું મન સ્વાધીનતામાં સ્થિત રહે છે. આપણે આગળના વિડીયોમાં જાણ્યું કે સતીએ ફરી જન્મ લીધો ત્યારે તેઓ હિમાલય રાજની પુત્રીના સ્વરૂપમાં અવતર્યા હતા. નારદજીના કહેવા પર તેમણે ભગવાન શિવને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. એટલા માટે તેઓ તપશ્ચારિણી અથવા બ્રહ્મચારિણી કહેવાયા. હજારો વર્ષ કંદમૂળ ખાઈને વિતાવ્યા, 100 વર્ષ સાગ ખાઈને વિતાવ્યા. તેઓ ગરમી, વરસાદ અને ઠંડી સહન કરતા આકાશ નીચે સૂતા હતા. કેટલાક દિવસો તો તેઓ સૂકા બિલ્લીપત્ર ખાઈને રહ્યા. ત્યારબાદ તેમણે પાન પણ ખાવાનું છોડી દીધું અને તેઓ અપર્ણાના રૂપમાં ઓળખાયા. ભગવાન શિવે અનેક વખત તેમની પરીક્ષા લીધી, તેમાં તેઓ સંપૂર્ણ સફળ થયા. આ તપસ્યાનું પરિણામ એ આવ્યું કે તેમને ભગવાન બ્રહ્માજીના આશીર્વાદ મળ્યા. ભગવાન બ્રહ્માજીએ તેમને ખાતરી આપી કે તેમની સાથે શિવના લગ્ન અવશ્ય થશે અને સલાહ પણ આપી કે તેમના પિતા થોડી વારમાં આવવાના છે. તેથી પાર્વતીએ પોતાના પિતા સાથે હિમાલયમાં પાછા ફરી શિવજીની રાહ જોવી જોઈએ. મહિલાઓ આ દિવસે સફેદ સાડી પહેરે છે. દેવી પુરાણ પ્રમાણે કુંવારી કન્યાઓને આ દિવસે ભોજન કરાવવામાં આવે છે. તો આ હતી માતા બ્રહ્મચારિણીની કથા. તો બોલો શ્રી અંબે માતની જય. ભક્તો, આજના વિડીયોમાં આપણે માતા બ્રહ્મચારિણીની પૂજા કઈ રીતે કરવી એ જાણ્યું, એમનો મંત્ર વિશે જાણ્યું અને એમનું પ્રાગટ્ય કેવી રીતે થયું એ પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ કથા વિશે જાણી શકે. કોમેન્ટમાં જય અંબેમાં, જય બ્રહ્મચારિણીમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.